જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આજે તમે જોઈ શકો છો, પ્રથમ પિયત શરૂઆત કરી છે ઓગણીસ સપ્ટેમ્બરને ગુરુવાર મગફળીમાં. તો મગફળીમાં હાલ આમ ગણો તો આપણે પાલર પાણી કહેતા હોય છે, તો પાલર પાણી ઉતારવાનું ચાલુ છે. તો તેમાં આજે અમારા બાયોગેસ્ટર બાયોગેસ્ટર મૂકેલું છે, તો તેમાંથી તેની બાયોગેસ્ટરનું લિક્વિડ ખૂબ સરસ સારી રીતે ઉપયોગમાં આવે છે અને કામ પણ સારું આપે છે. તો તે અમે આજે પિયત સાથે આપી રહ્યા છીએ. તો તમે આ જોઈ શકો છો, ચાલુ છે. ધોરિયામાં જ પિયત સાથે નળી મૂકી દીધી છે. અહીંથી નળી દોડાવી અને ધોરિયામાં એના વાલ નાનો મૂકી અને નાનું એવું ચકલું મૂકી દીધું છે. એટલે પ્રાકૃતિક રીતે છેલ્લા પાંચ વર્ષથી અમારા ફાર્મ ઉપર કોઈ પણ વસ્તુ સિઝનવાર તૈયાર થાય છે. શાકભાજી છે, અમારું મેળા પદ્ધતિથી અલગ અલગ શાકભાજી બધા છે. જે આગલા વિડીયોમાં પણ ફળમાખી કંટ્રોલ કરવા માટેનો દેશી જુગાડનો પણ વીડિયો મૂકેલો છે, તો અમારો વીડિયો ખાસ જોજો કે ફળમાખી નુકસાન કરતી હોય, સોનમાખી, તો તેનું નિયંત્રણ કેવી રીતે કરવું તે પણ મેં વિડીયોમાં દર્શાવેલું છે. તો આગળ આપણે મગફળીમાં જઈશું. આ અત્યારે શાકભાજીમાં છે. શાકભાજીમાં અલગ અલગ ઘણી બધી વેરાયટી છે. તમામ શાકભાજી દેશી વેરાયટી છે. પછી શાકભાજીની બાજુમાં મગ છે શિયાળુ. એની બાજુમાં આગળ આવશું તો આપણે મિલેટ, હલકા ધાન્ય, બે હજાર ત્રેવીસમાં પ્રથમ વાવેતર સુરેન્દ્રનગર જિલ્લામાં મારા ફાર્મ ઉપર મિલેટનું થયેલું હતું. તો આ રાગી છે. તો આગળ પણ હું તમને બતાવીશ કે આ કોદરી છે. કોદરી નિંગલ અવસ્થાએ ટૂંકમાં છે જે. પછી શેણો છે, આ શેણો છે. પછી આ જોઈ શકો છો, આ છે સામો. પછી આગળ સામો ને શેનોની કાંગ ને એવું આગળ છે, બધા મિલેટ બીજા. તો આગળ આપણે બતાવીએ કે મગફળીમાં પિયત એડવાન્સ જીવામૃત આપણે મગફળીમાં પ્રથમ પિયતમાં મગફળીમાં જાય છે. આગળ ઘન જીવામૃત બે વાર આપેલું છે. અહીંથી આગળ બધા કઠોળ છે. પછી અહીંથી આ મગફળીમાં જોઈ શકો છો પિયત શરૂ છે.
અને મગફળીમાં પણ મિશ્ર પાક જ અલગ અલગ બધા કરેલો હતો. મગ છે, મકાઈ છે, બાજરી, દેશી બાજરી છે, એટલે મિશ્ર પાક છે. ફૂલ છોડ પણ અંદર સાથે નાખેલા છે. આપણે આ શેઢા ઉપરથી ધોરીઓ કરવા માટે થોડુંક ખાલું કર્યું હતું તો પાંચ છોડવા ઉપાડેલા હતા. મિશ્ર પાકમાં સીભડા છે, કોઠીંબા છે. તમને કોઠીંબા આગળ બતાવીશ, કોઠીંબા પણ મિશ્ર પાકમાં છે. આ તમે બાજરાના ડુંડાની હાઈટ જુઓ, મિશ્ર પાકમાં એક જ થુંગડું છે ટૂંકમાં. પછી આગળ પણ આપણે સીભડા કોઠીંબા પણ બતાવશું. આપણે આગળ સીભડા છે, તો આપણે આગળ સીભડા પણ હું તમને બતાવીશ.
હું તો મકાઈ વાટતી હતી તો પણ કેવા સીપડા પડ્યા છે બે પાકલ પાકલ મસ્તીના.
લ્યો જો નીણ વાળતા વાળતા જો મકાઈ વાઢવાનું ચાલુ છે. તો મિશ્ર પાકમાં સીભડા હતા, ખૂબ સરસ સારી રીતે જો ફાટી ગયા સીભડા, પાકલ જડ્યા છે બે, હજી બીજા પણ પડ્યા છે. તો આ સીભડા અથવા દેશી શાકભાજીના બિયારણ જોઈએ તો પણ અમારો કોન્ટેક કરજો. તો દેશી સીભડા, કાકડી, કારેલા, તમામ શાકભાજી, તમામ બધા શાકભાજી પણ કીટ અમે કુરિયર દ્વારા તમને પહોંચતી કરી દઈશું. હજી આપણે આગળ પણ હાલ્યા જઈશું. આગળ પણ હજી સીભડા છે. થોડોક વીડિયો લાંબો છે પણ ટૂંકમાં જોજો, અને બીજા પણ વીડિયો અમારા અવારનવાર અમે મૂકતા જોઈએ છીએ, તો વીડિયો ખાસ તમે જોજો. એટલે બધી વસ્તુ અમારા ફાર્મની અલગ અલગ નેચરલ તમને જોવા મળશે. તો આગળ જવામાં કાકડી છે આપણે, તો પણ કાકડી પણ સારી રીતે થઈ ગઈ છે. કાકડી આપણે પાકવા જ મૂકી દીધી છે ટૂંકમાં, પાકશે પછી જ ખાવામાં મીઠાશને આવશે. આ કાકડીના વેલા છે. પછી ગોળ સીપડા છે, લાંબા સીપડા છે. એટલે અવારનવાર અમારા વીડિયો ખાસ જોજો અને બીજાને શેર પણ કરજો. હજી આગળ જો આ સીપડા હજી ગોળ ફર્સ્ટ ક્લાસ દડા.
એક નહીં પણ અનેક. અહીંયા ગોળા પડ્યા છે, હજી આગળ પણ છે. અને આગળ આપણે ઉતારી પણ એટલા લીધા છે સીપડા અલગ અલગ બધા. આ બે દિવસમાં પાકી જાય છે. આપણે આ દેશી મઠડી માંડવી છે, ખૂબ સરસ સારી રીતે થઈ ગઈ છે પણ. અને આ દેશી બાજરો તો તમે જોઈ શકો છો, અમારે સકલિયું જ ખાય છે. જો ઘણી બધી સકલિયું, સુગરિયું, ઘર પણ એનું અહીંયા અને ખાદ પણ એનું અહીંયા. તમને હું બતાવું, જો આમાં સુગરી ઘણી બધી ખાય છે. પછી એનું ઘર જ ટૂંકમાં નજીક છે. સુગરીના માળા અહીંયા માળામાંથી આવીને બાજુમાં વયા જાય બાજરો ખાવા. તો મગફળીમાં કબૂતરે પણ ઉડે છે અને સુગરી પણ બોલે છે માળામાં. જય ગૌ માતા મિત્રો.